હેલો, ગુડ ઇવનિંગ દોસ્તો. તો આજે વાગ્યા છે સાંજના 8 અને રસોઈમાં આજે કંઈ બન્યું નથી. તો રસોઈમાં કઈ રીતનું છે? આજ કંઈ બન્યું નથી જે રસોઈમાં?
બની નીચે વહી ગયું રિંગ રોડે, બની નીચે વહી ગયું, રિંગ રોડે જવાનું.
હે? રિંગ રોડે જવાનું છે? ત્યાં રિંગ રોડે કેમ?
ત્યાં જમવા.
શું શું બનાવ્યું છે જમવામાં?
સાદી ખીચડી, સેવ ટમેટાનું શાક, રોટલા, રોટલી, ભાખરી, ખાટિયા ઢોકળા.
બીજું? કોણ કોણ જવાનું છે આપણે?
આપણે બધા છે, શીતલબેન, ગીતાબેન, કિરણબેન, બીનાબેન, આપણે બધા.
બરોબર. જો જો મિત્રો, આ ચૂલો છે ને, આજ 8 વાગ્યા છે સાંજના, પણ 8 વાગ્યા ચૂલો આવ ખાલી છે. એટલે ઓફિસે થયો એટલે મને એમ થયું કે આ કેમ રાંધવાની કેમ આ રજા છે કે બહાર જવાનું છે, હોટલમાં જવાનું છે?
રસોઈ બની સાફ થઈ ગયું.
તો રસોઈ બની ગઈ છે, રસોઈ બની ગઈ છે. શું બનાવ્યું છે આપણે? ઢોકળા બનાવ્યા છે. ઢોકળા છે ને, ઢોકળા છે અને બનાવ્યું છે શાક, સેવ ટમેટાનું શાક અને રોટલા.
સેવ ટમેટાનું શાક છે, રોટલા, ભાખરી.
મને ખબર નથી હું બનાવ્યું, કારણ કે હું આજે 8 વાગે આવ્યો એટલે મને ખબર પડી કે આ ચૂલે કેમ કાંઈ રસોઈ નથી, કાંઈ રોટલી નથી, શાક નથી, કાંઈ છે નહીં. તો આજે રસોઈ બનાવીને રોટલી અને રોટલા છે, ઢોકળા છે અને સેવ ટમેટાનું શાક છે. તો એ બનાવીને અમારે રિંગ રોડે જમવા જવાનું છે બધા. અમે 500, 4થી 5 ફેમિલી છીએ. તો ચાલો આપણે રિંગ રોડે જમવા જવાનું છે. અને આજે કાંક પારુલ ખરીદી કરી આવી.
કાંઈ ખરીદી નથી કરી.
તો સમસાન સમસી કાંક લઈ આવીને બતાય.
ઈ લે આપણે.
તો એ કાંક આજે સમસાન સમસ્યું કાંક લઈ આવી છે.
ઈ તો આપણે ઘટતું હોય તો લેવું જ પડે.
એટલે એ રસોડાનું છે ને, એ રસોડાનું સમસાન સમસ્યું ને એ તો લેવાનું છે ને, ચાલુ જ હોય.
સમય સમસાન
જો આવા આવા સમસ્યું, આ સમસ્યું છે ને ખોવાય બહુ જાય.
આ બહુ સમય શું ખોવાય બહુ જાય.
નાની નાની રહી ને એટલે સમસ્યું ખોવાય બહુ જાય, એટલે સમસાન સમસ્યું એવું ચાલુ જ હોય.
ડોયા ઘટતા હોય, મહેમાન હોય તો એ દાળમાં
ડોયા ઘટતા હોય તે ડોયા ખોવાઈ જાય, ડોયા
ખોવાય ન જાય, કાંઈ છે પણ તોય આપણે દાળ હોય, છાશ હોય, રસ હોય, મહેમાન હોય તે ઘટે.
તોય વધારાનો યાક એમ એક્સ્ટ્રા. હા, કંઈક મહેમાન હોય તે ઘટે, એટલે એ ડોયા ને એવું સમસી ને એવું આજે નાની એવી ખરીદી થઈ ગઈ છે. અને આજે શિયાળાનો રાજા કહેવાય છે એ આજે બનાવી નાખ્યો છે અમારા ઘરે સ્પેશિયલ પર્વ. જો પર્વ બતાવશે પર્વ. તો આ વાહ વાહ, અડદિયો બનાવી નાખ્યો છે, મસ્ત મજાનો અડદિયો છે. જો મિત્રો, ઘણા મિત્રોના મોઢામાં પાણી આવી ગયું છે. અડદિયો એટલે ખાવ ને એટલે શક્તિ બહુ આવે, બરોબર ને પર્વ? હે, તું ખાશો?
મને ન ભાવે.
કેમ?
મને કાજુ કતરી નો ભાવે.
કેવો લાગે તને? હે, કાજુ કતરી નો ભાવે?
કાજુ કતરી બહુ ભાવે.
જે એને છે ને પરવાને કાજુ કતરી ભાવે પણ અડદિયો ન ભાવે. તો કાજુ કતરી તો આપણે અત્યારે ન લે, કારણ કે અત્યારે શરદી થઈ જાય કાજુ કતરી. અત્યારે બધા અડદિયાની સિઝન છે ને, તો અત્યારે છે ને અડદિયો ખવાય.
તો
જો ખા ખા અડદિયો, થોડો ખા તો ખબર પડે કેવો લાગે, મસ્તીનો લાગે. અત્યારે શિયાળામાં અડદિયો સારો કહેવાય, તો અત્યારે અડદિયો કેવો બનાવાય અને ખવાય અત્યારે. તો અડદિયો આજે બનાવી નાખ્યો છે અને મસ્ત મજાનો થયો છે. મેં પણ થોડોક ચાખ્યો અને ખજૂર પાક થઈ રહ્યો કે છે?
છે થોડોક.
ખજૂર ખાધો કે નહીં? ખજૂર પાક જો બનાવ્યો હતો એ હવે ખજૂર પાક થોડોક રહ્યો હોય છે, જો આ ડબ્બામાં છે.
એટલો.
પર્વને છે ને આ ખજૂર પાક બહુ ભાવે. જો ખજૂર પાક પર્વને ભાવે એટલે ખજૂર પાક એ ખાય, એટલે થોડોક એવો વધ્યો છે. ઓલો ડબ્બો આપણે અડદિયાનો બતાવ્યો ને એવડો ડબ્બો ભર્યો હતો, પણ એટલો વધ્યો છે હવે. તો હવે પાછો ખજૂર પાક બનાવવો પડશે ને, તો થઈ રહ્યો છે.
ખાવો હોય.
એટલે પર્વને જો ખજૂર પાક ભાવે છે અને અડદિયો આજે અમારે અડદિયો બહુ ઓછો ભાવે, ખજૂર પાક જ બધાયને ભાવે, પણ તોય અડદિયો આજ થોડોક બનાવી નાખ્યો છે અને ખજૂર પાક બીજી વાર બનશે, બરોબર ને? પર્વને જો ખજૂર પાક ભાવે એટલે ખજૂર પાકે મને ખજૂર પાક ભાવે, એટલે ઘણાયને અડદિયો ભાવતો હોય, ઘણાયને ખજૂર પાક ભાવતો હોય, ઘણાયને મેથી પાક પણ ભાવતો હોય. તો શિયાળામાં બધી નવી નવી આઈટમ બધી બનતી હોય છે બધાયના ઘરે. તો ચાલો હવે આપણે રિંગ રોડે જમવા જવાનું છે. તો તૈયારી થઈ ગઈ છે, રસોઈ પણ બની ગઈ છે. તો ચાલો હવે જઈએ આપણે રિંગ રોડે જમવા. વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો. રિંગ રોડે અમે ક્યાં જમવા જઈએ છીએ, ક્યાં બેસીએ છીએ અને બહુ મજા લેશું અમે રિંગ રોડે જમવાની. તો આવો અમે ઘણીવાર અવારનવાર ઘણીવાર રિંગ રોડે જતા જ હોઈએ રસોઈ બનાવીને. અહીંથી પ્લાન ન હોય પણ મને કંઈ ખ્યાલ ન હોય, ઘરે આવી ત્યારે ખબર પડે કે આજે રસોઈ બનાવીને રિંગ રોડે જવાનું.
અમે હારી અમને નથી ખબર, 6:30 નક્કી કર્યું, પછી બધું બનાવ્યું.
પારુલે ને એણે જો એ છે ને 6 વાગ્યે 6:30 કાંઈક નક્કી કર્યું હોય છે ને કે હાલો આપણે એ રિંગ રોડે જવાનું છે એ કે. એટલે પછી ઘરે હું આવ્યો એટલે પછી એમ થયું કે અહીં રસોઈ કાંઈ બની નથી, એ કંઈ બહાર જવાનું છે. તો બહાર તો નથી જવાનું, પણ રસોઈ બનાવી રિંગ રોડે જવાનું. તો ચાલો આપણે અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આમ સાઈડમાં રાખી, ગાડી ન દેખાય. ફાઇનલી જો રિંગ રોડ ઉપર બધું જમવાનું લઈને અમે પહોંચી ગયા છીએ. આવો રસ્તો છે, સુમસાન રસ્તો છે. આ સુમસાન રસ્તો છે, આ વાડિયું છે અને આ બધા અહીંયા પહોંચી ગયા છે. હવે જમવાનું બધું ગાડીમાંથી કાઢે એટલી વાર છે. આ રોડ ઉપર અહીંયા પાથરે છે. અહીં રસ્તો સુમસાન છે, હાવ સુમસાન રસ્તો છે અહીંયા. રિંગ રોડથી થોડુંક અંદર છે અને આ રસ્તો સુમસાન છે, એટલે આ જગ્યા પસંદ કરી છે જમવા માટે. આની પહેલાં પણ અમે એકવાર અહીંયા આ જ જગ્યાએ જમવા આવ્યા હતા. આ જ જગ્યાએ જમવા આવ્યા હતા. નાળિયેરી મસ્ત મજાની બાજુમાં છે અને પાથરે છે જમવા માટે અને બધા ઊભા છે. સંજયભાઈની વાટ હતી, હવે બેસી ગયા છે.
થાળી માગડે આવી જાય છે. તો બધા પંગત પડી ગઈ છે જમવાની. હવે થાળીમાં રોટલો, ફૂલ ડીશ બની ગઈ છે. રોટલો છે, ભાખરી છે, ઢોકળા, લાલ મરચું અને સેવ ટમેટાનું શાક છે, કાંદા છે, ચટણી, ખીચડી છે. બોલો સુરેશભાઈ.
મીડિયામાં ખબર પડી.
આ સંજયભાઈ વિડીયોના માધ્યમથી ખબર પડે કે આ ચટણી છે એમાં, અગર પડી રહે. ઘણી વેરાયટી છે એટલે આમાં ઘણી ભૂલાઈ જાય. ભૂલાઈ જતી હોય તો આ બાજુ આપજો. પ્રાંશુ ખાવા માટે જો આ પ્રાંશુ જમવા બેસી ગયો છે. હું એને જો ડીશમાં શું લીધું છે બતાતું નથી હો પ્રાંશુ. ગોળ ને ભાખરી. હા, જો ગોળ ને ભાખરી એ ખાય છે અને પર્વ પણ પર્વ શું લીધું છે? ખીચડી લીધી છે, સેવ ટમેટાનું શાક છે ને ઢોકળા છે, કાંદા છે, છાશ છે, ભાખરી પણ છે. રોટલો ને ભાખરી બે વાનું છે.